ખરું.
એટલે એ વોટર સોલેબલ જે ખાતરો, રાસાયણિક ખાતરો, એના હિસાબે જમીન તળ બંધી જતું, કડક થઈ જતું.
કડક થઈ જમીન.
પણ આ વાપર્યા પછી એનું એકદમ નિતાર શક્તિ વધી ગઈ એમ. અને એ વખતે મારે ફ્લાવરિંગ સારું આવી ગયું હતું અને ફળની સાઈઝ, એ પછી ફળની સાઈઝ સારી બની.
બરોબર.
જમીન એક નંબર, પાનની પહોળાઈ, પત્તાની સાઈઝ, આ પત્તાની પહોળાઈ જુઓ ને, એની પર જ મેં એના આધારે આ પાન.
બરોબર. બરોબર. બરોબર.
હવે એની અંદર અમે મારી ગણતરી થયું કે રેસ્ટ પીરિયડમાં મારે આ ભૂમિજા ખાતર આપવું છે.
બરોબર.
20થી 25 બેગ તો મિનિમમ હું આપીશ જ.
બરોબર. ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં આજે એક આપણા નવા વિસ્તારમાં આવ્યા છીએ. આપણે જાણીશું કે ખેડૂત મિત્રે ભૂમિજાની કઈ પ્રોડક્ટ વાપરેલી અને તેમાં કેવું પરિણામ મળ્યું. નમસ્કાર ગોવિંદભાઈ.
નમસ્તે,
ગોવિંદભાઈ, તમારું આખું નામ કહેજો, ગામ કહેજો, તાલુકો અને જિલ્લો જણાવજો.
મારું નામ ચૌહાણ ગોવિંદભાઈ નાનુભાઈ, ગામ કોચાડા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર. તો
મારો મોબાઈલ નંબર છે 9723500894.
ઓકે ગોવિંદભાઈ, આપણા જે દાડમની વાડીમાં ઊભા છીએ તો કેટલા દાડમના છોડ હશે આપણી વાડીમાં?
અત્યારે આ મારા 10 વીઘામાં, અમારા 24 ગુંઠાનો વીઘો, એટલે આ છે 1850 પ્લાન્ટ.
બરોબર છે. તો તમે કેટલા ટાઈમથી આપણી દાડમની વાડી છે આપણી?
આ 4 વર્ષ પૂરા થયા, 4 વર્ષ થયા.
બરોબર છે. તો તમે જે ભૂમિજાની જે ખાતર વાપર્યું, બરોબર, તો તમે કેવી રીતે વાપર્યું એના?
આમાં મેં ભૂમિજાનું જે ખાતર વાપર્યું તે ત્યાં ડ્રીપ ઇરિગેશન છે, ત્યાંની અંદર મેં એક 500 લીટરનું પાણી લીધું અને એની અંદર 20 કિલોની એક પોટલી બનાવી ભૂમિજા ખાતરની અને એની અંદર 1 કિલો ગોળ નાખ્યો મેં.
બરોબર. બરોબર છે. બરોબર છે.
અને એને મેં 3થી 4 દિવસ, 3 દિવસ સુધી તેમાં ડુબાડી રાખી અને દિવસમાં 3 વખત એ પોટલીને હું હલાવતો, ઉપર નીચે ઘડિયાળના કાંટાની દિશામાં હું એને હલાવીને, એટલે ચોથા દિવસે એને હું આમ કેમ પેલી ઉભરા આવે ફીણ જેવું થયું, એટલે બેક્ટેરિયા ઉત્પન્ન થયા.
બરોબર છે. હલાવતા હતા તમે, પાણી હલાવતા. હા, બરોબર છે. હા હા, ફીણ જેવું. બરોબર,
પછી મેં એ ડ્રીપમાં આપી દીધું.
આપી દીધું. બરોબર છે. તો કેટલા પ્રમાણમાં તમે આપ્યું હતું એમ એના? એટલે કે 1000 લીટરની એક વખત આપ્યું હતું, કેટલી વખત આપ્યું હતું તમે?
હા, 1000 લીટરનું પહેલી વખત મેં કર્યું, એ 20 કિલો એ એક વખત આપી દીધું આખા બગીચામાં.
બરોબર છે. બધામાં. બરોબર છે. તો એ તમને જે આપ્યું તો એના પછી તમને શું ફેરફાર લાગે તમારી વાડીમાં?
ફેરફારમાં પહેલું જ મને એનું જે નિતાર શક્તિ આની અંદર સૌથી વધારે દાડમમાં વોટર સોલેબલ બહુ વપરાય આમાં.
ઓકે, બરોબર છે, ખરું.
એટલે એ વોટર સોલેબલ જે ખાતરો, રાસાયણિક ખાતરો, એના હિસાબે જમીન તળ બંધી જતું, કડક થઈ જતું.
કડક થઈ જમીન.
પણ આ વાપર્યા પછી એનું એકદમ નિતાર શક્તિ વધી ગઈ એમ.
બરોબર છે. જમીન સમજો કે પોચી થઈ એમ કહી શકાય.
હા, પોચી થઈ.
જે આપણે દ્રાવણ કે તમે જે કેમિકલ આપતા હોય તો જમીનમાં ઉતરે એમ, એ આપણે કહી શકીએ એમ. બરોબર છે. બીજું પ્લાન્ટ ઉપર શું શું તમને ફેર લાગે એના?
પ્લાન્ટ ઉપર એના પાન,
બરોબર,
અને એ વખતે મારે ફ્લાવરિંગ સારું આવી ગયું હતું અને ફળની સાઈઝ, એ પછી ફળની સાઈઝ સારી બની.
બરોબર છે. એનાથી ફળની સાઇઝમાં પણ આપણને ફેર.
ઘણો ઘણો ફરક પડે.
બરોબર. તો જે આપણી વાડી છે 1850, એમાં કેટલો આપણે માલ અત્યાર સુધી આપી ચૂક્યા છે બજારમાં?
હું આ 40 ટન ચોખ્ખો માલ આપી, આમ 42 ટન થઈ ગયો છે,
ઓકે, 42 ટન આપણે માલ આપણે વાડીમાંથી 1850 છોડમાંથી આપણે આપ્યા ચૂકેલા છે.
હવે નીકળી ચૂક્યો.
એટલે મુખ્યત્વે ગોવિંદભાઈનું એ કહેવું છે કે જે કહેવાય કે છોડનું રસોડું એટલે એનું પત્તું, બરોબર, એનું પાન, તો એનું જે સાઇઝ અને શાઇનિંગ ગ્રીનરી જે પકડી રાખી છે એનું ખૂબ જ મહત્વ આમનો રોલ છે.
પાન
એટલે ગોવિંદભાઈએ જે વાત સર,
એ કરતાં જે પાનની પહોળાઈ, પત્તાની સાઈઝ, આ પત્તાની પહોળાઈ જુઓ ને એની પર જ મેઇન આધારે.
બરોબર, બરોબર,
બીજા અમુક પાન સાંકડા સાંકડા નાના નાના જ હોય,
બરોબર છે. એ આપણને આનંદ ફેર પત્તાની સાઇઝમાં ફેર લાગે છે.
ઘણો ફેર
કે જે વાત કરી ગોવિંદભાઈ, જે આપણું ભૂમિજા ખાતરનું જે દ્રાવણ એમને બનાવ્યું ને એની અંદર, તો એમ જોઈએ તો કે જે જમીનનું પીએચ બેલેન્સ કરે એમ. જમીનમાં આજે ખેડૂત મિત્રો ઘણા વોટર સોલ્યુબલ અને ઘણા રાસાયણિક ખાતર આપણે વાપરીએ છીએ, તો એનાથી જમીન આપણી કડક થઈ ગઈ છે અને પીએચ અનબેલેન્સ થયો છે.
વાપરે
કોઈ પણ ખાતર જો જમીન છોડને લેવો હોય ને તો એ પીએચ બેલેન્સ હોવું ખૂબ જ જરૂરી છે એમ.
જરૂરી.
તો આપણું જે ઓર્ગેનિક ખાતર છે, તમે જે દ્રાવણ બનાવીને આપ્યું તો એ પીએચ બેલેન્સ કરશે અને જમીનમાં એનો કાર્બન વધારશે. બરોબર. ગોવિંદભાઈ, બીજું તમે ક્યારે આપશો એમ? હવે રેસ્ટ પીરિયડ આવશે દાડમનો?
આમાં અત્યારે રેસ્ટ પીરિયડ જ ચાલે છે.
બરોબર
આ અત્યારે તો હવે શું આ લટકણી, આ હવે આ પાછળનો માલ કાઢવાનો બાકી રહી ગયો, થોડુંક અમે લેટ પડ્યા છીએ, પણ હવે આ નીકળી જવો જોઈએ.
છે. બરોબર,
હવે એનું આ સાફ સફાઈ કરી બગીચાની. હવે એની અંદર અમે મારી ગણતરી એવું કે રેસ્ટ પીરિયડમાં મારે આ ભૂમિજા ખાતર આપવું છે.
બરોબર,
20થી 25 બેગ તો મિનિમમ હું આપીશ જ.
બરોબર. તો કેવી રીતે તમે આપશો એની એપ્લિકેશન કેવી રીતે કરશો?
એ અત્યારે હાલ તો એપ્લિકેશનમાં શું હોય કે ડ્રીપની બાજુમાં અમે ઢગલી કરી દઈશું ઉપર આ જે આ ડ્રીપ છે, આ ડ્રીપનું બટન છે, આ દેખાય છે, આ ડ્રીપનું બટન છે.
માટી. બરોબર.
એટલે આ બધું સાફ સફાઈ થઈ જશે પછી અમે આયકન એક ખાતરનું 500 ગ્રામ જેવું મૂકી દઈશું અને એની ઉપર આ ઘાસ મૂકી દઈશું.
ખાતર નાખી દઈશું એટલે સીધું સનલાઇટ આવશે નહીં અને પાણી ભેજ નીચે મળી જશે.
સનલાઇટ આવશે ને એ જ મળી રહે.
એટલે ખેડૂત મિત્રો, કે જે ભૂમિજા ખાતર આવતું હોય છે આપણું, એના આપણે ભેજમાં જ આપવું જરૂર છે એમ, કારણ કે એની અંદર ઘણા બેક્ટેરિયા રહેલા છે એમ. તો તમે જે બીજા પાકમાં વાપર્યું, જીરામાં વાપર્યું તમે, તો તમને શું પરિણામ લાગ્યા જીરામાં?
જીરામાં પણ વાપર્યું મેં. જીરામાં તો એક નંબર જમીન મેં પહેલાં પાણીમાં જ આપી દીધું હતું.
બરોબર છે,
જે સોઇલ એપ્લિકેશન નીચેથી જ પહેલાંથી જ આપી દીધું, પાયામાં જ આપી દીધું.
પાયામાં જ આપ્યું. બરોબર
એટલે એ પણ પહેલાં એટલે પાણી આવ્યું પછી જ ભેજમાં જ આપ્યું હોય.
બરોબર છે. ભેજમાં જ કહેવા માંગો, પહેલા આપીને પછી પાછળ પાણી આવ્યું.
હા, પાછળ પાણી આવ્યું હોય એ રીતે જ કર્યું હોય. જમીન એક નંબર હાવ, એની નિતાર શક્તિ જાણ
બરોબર. અને તમે ખાલી ખેડૂત મિત્રોને એમ કહેજો કે આ વિસ્તારની જમીન કેવી છે તમારી પહેલા એમ.
એકદમ પોચી પોચી ભરભરી થઈ જાય. અમારી જમીન ક્ષારવાળી જમીન,
બરોબર છે. કે પીએચ બી ઊંચો અને ક્ષારવાળી કઠણ જમીન છે અને એમાં એમના રિઝલ્ટ કેવું મળ્યું કે ભાઈ આપણે જમીન આજે પોચી થઈ ગઈ.
ભાસ્મિક. રિઝલ્ટ સારું.
તમે એક વીઘે કેટલી બેગ નાખી હતી જીરામાં?
મેં આમાં એક વીઘે 7 બેગ નાખી,
7 બેગ તમે નાખી હતી એમને, તો પરિણામ તમને પોચી.
સારું મળ્યું.
બરોબર છે. તો હવે નવા પાકમાં તમે કેવી રીતે વાપરશો? બીજા કોઈ પાકમાં હવે નેક્સ્ટ
બીજા પાકમાં હવે અમારે નેક્સ્ટમાં અમારે શું બધી બિન પિયત, જીરા સિવાય અમારે કોઈ બીજું પિયત થતું નથી.
નથી. બરોબર
દેશી કપાસ છે અમારે. આ દેશી કપાસમાં ચોમાસાની અંદર એવું પોસિબલ નહીં કે ભેજમાં એમાં વાવી શકીએ.
બરોબર બરોબર છે. આપણે ખરું. તો તમે સમજો કે અત્યારે જે રેસ્ટ પીરિયડ એ દરમિયાન તમે જો પાણી આપતા હો ને દાડમમાં, તો તમે એ વખતે ડ્રીપ માધ્યમથી આના આપી શકશો, જેથી જે જમીનમાં પડ્યું છે એને કસ રસ કસ લઈ.
હા, શકાય. હા, તો અમારી ઈચ્છા એવી છે કે ડ્રીપની આજુબાજુમાં ઢગલી કરીને મૂકવી તો એ શું?
હા, એટલે તમે જે કીધું ને કે સમજો કે આપણે જે પાણીમાં આપણે આપીશું ને, તો હા, તો એની અંદર ત્રણ વસ્તુ મળશે: ઓર્ગેનિક કાર્બન, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અને બેક્ટેરિયા.
હા, પાણીમાં તો આપશું જ.
એમાં ઓર્ગેનિક મેટર મળશે નહીં.
નહીં.
એની જગ્યાએ જો તમે આવું ખાતર નાખશો ને, તો છાણિયા ખાતર નાખવાની જરૂર પડશે નહીં. તમે અંદાજે જે 1850 16 છે આપણી વાડીમાં, બરોબર, તો કેટલું છાણિયું ખાતર તમે વાપરો છો એમ એકંદરે?
એકંદરે આની અંદર હું 30 ટ્રેક્ટર ટ્રોલી.
બરોબર. તો એનું જે ખર્ચ થતો હોય એની સામે જો તમે આ
પર પ્લાન્ટ 25 કિલો.
પર પ્લાન્ટ 25 કિલો આપણે નાખીએ છીએ, બરોબર, તો એની સામે તમે આ ખાતર વાપરશો ને ગોવિંદભાઈ, તો ઘણો ખર્ચો ઘટી જશે અને ઉત્પાદન તમને વધુ વધી જશે એમ. કારણ કે જે એક છાણિયું ખાતર આપણે વાપરીએ ને એ સમજો કે કાચું હોય છે અને 100% આ રહ્યું એ કમ્પોસ્ટ કરેલું ખાતર હોય આપણું ભૂમિજાનું, અને કાર્બન હોય એની અંદર, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ હોય, તો ખર્ચો ઘટશે અને વાડી આપણી સુધરશે એમ.
કાચું સુધરશે.
એ આપણે આમ કરી શકીએ.
બરાબર.
તો જે ભૂમિજા પ્રોડક્ટ તમે વાપરી એ બદલ આપનો ગોવિંદભાઈ ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
નમસ્કાર.